હલો, હા, કોણ?
હા જી, નમસ્તે જી.
નમસ્તે.
તમારે ડ્રાઈવર જોઈએ છે એવું મેં પેપરમાં વાંચ્યું હતું.
હા.
એટલે મેં તમને ફોન કર્યો મેડમ.
અચ્છા, ઠીક છે. તમે એક કામ કરો, હું એડ્રેસ મોકલું છું, તમે સામેથી આવી જાઓ.
હા, ચોક્કસ.
નંબર 95, KK Nagar, Vastrapur.
Okay જી. હું અત્યારે તમારા ઘરે આવું તો તમે મને મળશો?
હા, હમણાં હું ઘરે જ છું. તમે આવી જાઓ.
હા, તો ઠીક છે. હું 10 મિનિટમાં જ આવું છું.
હા, ઠીક છે, તમે આવો પછી વાત કરીએ.
હા જી, બહુ સારું.
હમ.
મેડમ, મેડમજી.
હા, કોનું કામ છે?
નમસ્તે જી.
હમ.
જી, થોડીવાર પહેલાં જ મેં તમને ફોન કર્યો ડ્રાઈવરના કામ માટે, એટલે હું મળવા આવ્યો છું.
ઓહ, ફોન કર્યો એ તમે જ હતા?
હા જી, તે હું જ છું.
આવો, અંદર આવો.
હા જી, આવું છું.
તમારી ડિટેલ્સ કહો.
જી મેડમ, મારું નામ વિશ્વાસ છે.
હમ.
અને હું લગભગ 8 વર્ષથી ડ્રાઇવિંગ કરું છું મેડમ.
હમ હમ.
અને નાની ગાડીથી મોટી ગાડી બધી ચલાવું છું મેડમ. અને ટુ વ્હીલરથી લઈને 12 વ્હીલર સુધી જે પણ ગાડી મળે હું બધી ચલાવું છું મેડમ.
અચ્છા. આની પહેલાં ક્યાંય કામ કરેલું છે?
જી મેડમ, એક કંપનીમાં વાન ચલાવતો હતો.
ઓકે.
અને કોરોનાને કારણે કંપની પણ બંધ થઈ ગઈ પછી.
અહં.
એટલે મારી નોકરી પણ જતી રહી. પછી મને કોઈ કામ મળ્યું નથી મેડમ.
અચ્છા.
તેથી થોડા દિવસથી હું ડ્રાઈવરનું કામ કરી રહ્યો છું મેડમ.
અચ્છા, તમને કાર ચલાવવાનો અનુભવ તો છે ને?
હા મેડમ, હું છેલ્લા 8 વર્ષથી ગાડી ચલાવું છું. મેં તમને હમણાં તો કીધું મેડમ તે. સારી ગાડી ચલાવું છું.
ઠીક છે. મહિનાના હું તમને 15,000 આપી શકું છું અને ખાવાનું પણ અહીં જ ખાઈ શકો છો. ઠીક છે ને?
ખૂબ સારું મેડમ.
હા. અમારા ઘરમાં ખાલી કાર ચલાવવાનું જ કામ નથી.
અચ્છા.
નાનું મોટું બીજું કામ પણ રહેશે. ડ્રાઇવિંગ માટે બોલાવીને આવું કરાવે છે એવું ના વિચારતા.
ઓકે. સારું જી, કંઈ વાંધો નહીં, હું કરી લઈશ.
સારી રીતે કામ કરજો, ઓકે? તમને ઓકે છે ને?
બિલકુલ.
તો તમે આજથી જ જોઈન કરી લો. ઠીક છે?
ઠીક છે. હા જી.
ગાડી બહાર જ ઊભી છે, તમે એકવાર ચેક કરી લેજો.
હા.
હલો, હા, કોણ?
નમસ્તે મેમ, મારું નામ સીતા છે. ઘરના કામ માટે તમે જે એડ આપી હતી એના માટે કોલ કર્યો મેડમ.
હા, અરે એવું, હું ઘરનું એડ્રેસ આપું છું, તમે મળી જાઓ.
ઠીક છે મેમ, કહો, લખી લઉં છું.
નંબર 95, KK Nagar, Vastrapur. ઠીક છે. હા, હું આરામ કરવા અંદર જાઉં છું. હમણાં બાઈના કામ માટે એક છોકરી આવશે, જેવી આવે તો મને બોલાવી લેજો, બૂમ પાડજો.
જી. સારું મેડમ. માલકીનને જોઈને ખબર પડે છે કે તે સારા ઘરના લાગે છે. અને અહીંયા જો મારું કામ જામી ગયું ને તો બસ સમજી લો કે લાઈફ બની ગઈ મારી. આમના સિવાય આ ઘરમાં બીજું કોઈ લાગે છે એવું મને લાગતું નથી. અરે એમાં આપણને શું લેવા દેવા, આપણે તો આપણું કામ કરવાનું બસ.
સર.
હા?
તમે કોણ?
મેં ઘરનું કામ કરવા માટે મેડમને ફોન કર્યો હતો સર. મેડમે મને મળવા બોલાવી હતી.
ઓ હા, મેડમે કીધું હતું, એ તમે જ છો ને?
હા, એ હું જ છું.
સારું, અંદર આવીને તમે વેઇટ કરો, હું જરા મેડમને બોલાવીને લાવું છું, બરાબર?
સર, એક મિનિટ રૂકો ને, તમે કોણ છે કીધું નહીં.
હા? ઓહ, હું અહીંયાનો ડ્રાઈવર છું. હું આજે જ લાગ્યો છું. હું પણ નવો છું અહીંયા.
અચ્છા, તમે ડ્રાઈવર છો. ઓકે સર.
સર, ઊભા રહો.
હા.
મેડમજી, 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 મેડમજી,
શું થયું?
મેડમ, ઘરકામ માટે એક છોકરી આવવાની છે, તમે મને કીધું હતું ને, તે બહાર ઊભી છે.
હા, ઠીક છે, તેને અંદર બોલાવી લો.
એટલે સીધા બેડરૂમમાં આવવાનું કહું કે શું?
હે ભગવાન, શું થયું હવે? તેને ઘરની અંદર બોલાવો, હું હમણાં આવું છું, સમજ્યા?
ઓ, સારું, ઓકે મેડમ.
જાઓ. હે રામ.
તમે અંદર આવીને બેસો ને, મેડમ હમણાં આવે જ છે.
અચ્છા, ઠીક છે. મેડમજી નમસ્તે. હા નમસ્તે, બતાવો. મારું નામ સીતા છે. તમારા ઘરમાં કામ કરવા માટે એડ જોઈને હું આવી છું મેડમ. ખાવાનું બધું સરખું બનાવી લે છે ને? હા, બનાવું છું. વેજ નોનવેજ બધું જ બનાવું છું. બીજું કોણ કોણ છે તારા ઘરમાં? મારા ઘરમાં બીજું કોઈ નથી. 2 વર્ષ પહેલાં મારા લગ્ન થયા હતા મેડમ, પણ મારો પતિ 2 મહિનામાં જ મને છોડીને જતો રહ્યો. તો પછી એક કામ કર, અહીંયા જ તું રહી શકે છે ને? હા, ઘર મને હંમેશા ચોખ્ખું જોઈએ, બરોબર ને?
ઠીક છે મેડમ.
પકવાનનું જ કામ નહીં, પણ ઘરમાં બીજું કંઈ નાનું મોટું કામ હશે તો એ તારે જ કરવું પડશે, બરોબર ને?
એ પણ કરી દઈશ મેડમ.
હમણાં જ કહી દે, બધું બધું જ કરી લઈશ. હા, મહિનાના કેટલા લે છે તું? હું શું કહીશ મેડમ, તમારી મરજી, કંઈ પણ આપી દો. અચ્છા, તો હું તને મહિનાના 10,000 આપી શકું છું. ખાવાનું અહીં જ ખાજે અને અહીં જ રહેજે. હું તને અલગ રૂમ આપું છું, તારા ઘરની જેમ એને સારી રીતે રાખજે. સારું મેમ. ઠીક છે ને? સારું રાખીશ મેમ.
ધન્યવાદ મેમ.
કિચનમાં થોડા વાસણ છે, અત્યારે જઈને ધોઈ નાખ, બરોબર? જઉં છું મેમ. ડ્રાઈવર, તું હજી સુધી અહીં કેમ ઊભો છે?
હા જી.
તું એક કામ કર, મારે હમણાં થોડું બહાર જવું છે, તો તું જઈને ગાડી સારી રીતે ધોઈને ચોખ્ખી કરીને રાખ. જલ્દી જઈને સાફ કરી દે, જાઓ.
સારું. જી, હું હમણાં સાફ કરી દઉં છું.
સીતા. બોલો મેમ, નાસ્તો તૈયાર છે? હા, રેડી છે મેમ. ટેબલ લગાડો, હું હમણાં આવું છું. હા, ઠીક છે મેમ. સીતા, થોડું જલ્દી લઈને આવ.
ખાવાનું સારું બનાવે છે. રોજ આવું સ્વાદિષ્ટ બનાવજે, ઠીક છે? હા, હું જરૂરથી કરીશ મેમ. તું બહાર જઈને ડ્રાઈવરને બોલાવ. હા, ઠીક છે મેમ. મેમ, ડ્રાઈવર આવી ગયો.
મેડમજી.
તું પણ બેસીને નાસ્તો કરી લે.
સારું, સારું.
બેસ. સીતા, ડ્રાઈવર માટે પણ નાસ્તો લઈ
જી, ઠીક છે. હા.
ઠીક છે મેમ, હમણાં લાવું.
આવ. બેસ બેટા.
<laughs> જી, thank you.
ડ્રાઈવર, તું ગાડી તૈયાર રાખ, હું હમણાં આવું છું. જલ્દી કરજે.
હા, ઠીક છે મેડમ.
હા, ઠીક છે, જા. આ સીતા. હા, બોલો મેમ. હું ડ્રાઈવર સાથે થોડું બહાર જાઉં છું, આવતા થોડી વાર લાગશે. તું સંભાળીને રહેજે, ઠીક છે? તું પણ જમી લેજે.
હા, ઠીક છે મેમ, હું જોઈ લઈશ.
અરે બાપ રે, માલકીન બહાર ગયા ત્યાં સુધી વાવાઝોડા જેવું લાગતું હતું. અચ્છા, આ માલકીન ડ્રાઈવર સાથે ક્યાં ગયા હશે? એ ક્યાંય પણ જાય, મારે શું? હું તો ખાલી ખાવાનું બનાવવા માટે આવી છું. જે મારું કામ છે એ જ હું કરીશ. શું કામ ખોટી વાતો વિચારવી? એ આવશે ત્યાં સુધી તો સાંજ પડી જશે ને? તો એની પહેલાં થોડી વાર માટે સૂઈ જાઉં છું. હમ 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 હલો. હા માં.
અરે, હું તો એમ જ કોલ કરતી હતી. કેમ છે તું?
હા, હું અહીં ઠીક છું. અચ્છા, મુન્ની કેમ છે?
હા, મુન્ની તો ઠીક જ છે. કામ મળી ગયું તને?
હા, કામ મળી ગયું માં. આ મેડમ દિલની ખૂબ સારી લાગે છે. મને મેડમે અહીં જ રહેવાનું કહ્યું છે. હું તને દર મહિને એકાઉન્ટમાં પૈસા મોકલી આપીશ, ઠીક ને?
તારું ધ્યાન રાખજે.
સારું, એક વાત સાંભળ, મને આમ વારે વારે ફોન ના કરતી, મેડમને ડાઉટ થઈ જશે, સમજી ગઈ ને?
હા, ઠીક છે. ફ્રી ટાઈમ પર હું જ કોલ કરીશ.
સારું, મૂકી દે. મેડમ બહાર ગઈ છે તો હું થોડી વાર આરામ કરી લઉં, ઠીક છે ને?
ચલ, ઠીક છે.
અરે બાપરે, લાગે છે કે મેડમ આવી ગયા. લાગે છે કે હું ઘણી વાર માટે સૂઈ ગઈ.
કેટલી વારથી બેલ બજાવું છું, શું કરતી હતી અંદર? એ શું છે મેડમ, દરવાજો ખોલવામાં આટલી વાર?
અહીંયા જ બેઠી હતી, બસ.
થોડી ઊંઘ આવી ગઈ મને. કોઈને કોઈ જવાબ હોય જ તમારી પાસે. હમ. જા, કોફી લઈ આવ. ઠીક છે મેડમ. આ લઈ લો મેમ. મેમ, ખાવા માટે કંઈ બનાવું કે? અમે બહાર ગયા હતા ને, ત્યાં થોડું ખાઈ લીધું. હું ખૂબ જ થાકી ગઈ છું. હું અંદર જઈને આરામ કરું છું.
ઠીક છે મેમ, સારું.
જો કોઈ મને મળવા આવે તો કહેજે 5 વાગ્યા પછી આવે. ઠીક છે ને?
હા, કહી દઈશ મેમ.
હા જી, ઓકે મેડમ.
ડ્રાઈવર, તમે પણ ખાઈ લીધું કે?
હા, સારું, પહેલાં એ કે તે બનાવ્યું છે શું?
મેં ભાત અને ફિશ કરી બનાવી છે.
સારું, મને ખાવા માટે કંઈક રેડી કરીને આપને.
કેમ, તમે મેડમની સાથે ગયા હતા ને? એમણે તમને કંઈ લઈને ના આપ્યું?
ના, મને આપ્યું હતું ને, પણ મેડમની સામે કઈ રીતે હું પેટ ભરીને ખાઉં એટલે.
તમે સાચું કીધું. ચલો, હું તમને ખાવાનું આપી દઉં.
સારું. હમ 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 હમ. ઓહો, અરે, આ તે કેવું ખાવાનું બનાવ્યું?
શું થયું, સારું નથી કે?
<laughs> અરે, એકદમ સરસ બનાવ્યું છે તે. આટલું ટેસ્ટી કોઈ બનાવી શકે? અરે, મેં તો વિચારીને પણ નથી જોયું આ.
Thank you જી, તમે ખાઓ ને.
<laughs> સારું સારું.
અચ્છા, તમે ને માલકીન ક્યાં ગયા હતા?
મેડમ એક જ્વેલરી શોપમાં ગયા હતા અને ત્યાંથી સોનાના ઘરેણાની ખરીદી કરી તેમણે.
હમ હમ અચ્છા, મેડમે શું ખરીદ્યું તમને ખબર છે?
એવી તો કંઈ ખબર નથી. અરે, તે જે ખરીદે આપણે શું લેવા દેવા?
અચ્છા, ઠીક છે, ઠીક છે.
અરે, આયને બેસીને વાત કરીને આપણે.
અરે બાપરે, માલકીન આવી જશે તો?
અરે, તે આવે ત્યારે આપણે ઊઠી જઈશું, એમાં શું છે?
અચ્છા, ઠીક છે.
આવ બેસ. તું દેખાવમાં સુંદર છે, એકલી રહે છે કે શું?
હા જી, મેં પહેલાં જ કહ્યું હતું ને, મારી સાથે કોઈ નથી.
ઓ હા, અચ્છા અચ્છા. તો ચાલને આપણે બહાર ફરીને આવીએ. આવીશ ને?
મને પણ બહાર જવાનું મન થાય છે, પરંતુ માલકીનને છોડીને કેવી રીતે આવું?
એ પણ એક વાત છે.
તમે માલકીનને પૂછીને અહીંયા જ રહી શકો છો ને?
સારું, હું મેડમને પૂછીને જોઉં છું. તે શું કહે છે પહેલાં સાંભળીએ.
એમ જ કરો.
ઠીક છે. હમ.
સીતા, સીતા, આ છોકરી પણ ને ખબર નહીં શું કરતી હશે. સીતા, સીતા,
મેડમજી, તમે બોલાવો કે શું?
સીતા ક્યાં ગઈ?
જી, સીતા તમારા માટે કિચનમાં કોફી બનાવે છે, મેડમ.
ચલો ઠીક છે, એને કહેજે અંદર આવે.
હા, સારું મેડમ, એક મિનિટમાં બોલાવું છું મેડમ.
હમ હમ મેમ, શું તમે મને બોલાવી? હા, થાકના કારણે પગ ખૂબ જ દુખે છે સીતા, થોડું પગ દબાવી આપ. હા, ઠીક છે મેમ. બંને પગમાં ખૂબ જ દુખાવો છે. મેમ, તમને એક વાત પૂછું કે? પૂછ. શું આટલા મોટા ઘરમાં તમે એકલા જ રહો છો કે? ઓ હા સીતા, મારા હસબન્ડ છે ને શિફ્ટમાં કામ કરે છે. ગયા અઠવાડિયે જ ગયા હતા, હવે પાછા આવતા 6 મહિના જેવું થઈ જશે. શું કરીએ? મારી દીકરી અમેરિકામાં ભણે છે. તમારી એક દીકરી પણ છે? એવું છે? આવતા અઠવાડિયે ભણવાનું પૂરું કરીને અહીં જ આવી જશે. બસ એક અઠવાડિયું છે. સીતા, આજે સવારે હું અને ડ્રાઈવર જરૂરી કામથી બહાર ગયા હતા ને? હા. ખબર છે ક્યાં ગયા હતા? ખબર નહીં મેમ. એને છે ને ઘરેણાં ખૂબ પસંદ છે. હું એના માટે હાર લેવા ગઈ હતી. જો, પેલા કબડમાં બેગ છે, લઈ આવતો. લઈ આવું મેમ. આ જ બેગ છે ને મેમ? આ જો, આવી ડિઝાઇન મારી દીકરીને ખૂબ જ પસંદ છે.
ખૂબ જ સરસ છે.
એના માટે મેં જાતે જ ઓર્ડર કરીને આવી ડિઝાઇન મંગાવી છે. ખૂબ જ સુંદર છે મેમ. પૂરા 10 લાખનો છે આ.
ખૂબ સુંદર છે.
અરે બાપરે, કેવો છે?
ડિઝાઇન પણ ખૂબ સરસ છે.
સારો છે ને? નવી ડિઝાઇન ખૂબ સરસ છે ને? મારી દીકરીને ખૂબ જ ગમશે આ. તમારી દીકરી ક્યારે આવવાની છે? બસ એક જ અઠવાડિયામાં મુન્ની પાછી ઇન્ડિયા આવી જશે. ઓકે. કિચનનું કામ થઈ ગયું ને? હા, બધું કરી દીધું. ખાવામાં શું બનાવ્યું છે? ભીંડો નાખીને સંભાર બનાવ્યો છે મેમ. અચ્છા, સારું સીતા, આ બેગને પાછી તે કબાટમાં મૂકી દે.
ઠીક છે મેમ.
ઠીક છે સીતા, હું થોડીવાર આરામ કરી લઉં છું.
ઠીક છે મેમ.
તું બહાર જઈને બીજું કોઈ કામ રહી ગયું હોય તે કરી લે. હું કરી લઈશ મેમ. જાઓ.
અરે સાંભળ ને, તને એક વાત કહું છું.
હા, શું છે બોલને.
મેડમે દીકરી માટે સરસ ઘરેણું લીધું છે અને એમણે કહ્યું કે એમની દીકરી એક અઠવાડિયામાં ઇન્ડિયા આવી જશે.
અચ્છા, એવું છે. અરે, શું વાત કરે છે?
કાલે તું અને માલકીન એક જ્વેલરી શોપમાં ગયા હતા ને, ત્યાં તેમણે શું લીધું ખબર છે તને?
હા. કેને શું લીધું?
એમની એકની એક દીકરી માટે હાર લીધો છે એમણે.
એમ વાત છે.
હા, એ હાર એટલો મોટો છે અને એની કિંમત તો 10 લાખની છે.
હે?
હા,
સારું સારું, તારા રૂમમાં જઈએ, ત્યાં જઈને વાત કરીશું આપણે.
પણ એ આવી જશે તો શું કરીશું?
અરે, એકવાર ઊંઘી જાય ને તો મોડી ઉઠે છે. ચલ ચલ.
અચ્છા ઠીક છે, ચલો જઈએ. અરે દરવાજો બંધ કરીને અહીં બેસ.
બતાય.
હવે કહો, શું વિચારીને રાખ્યું છે?
મારી પાસે એક મસ્ત આઈડિયા છે.
આઈડિયા? એ શું છે?
મેડમે જે ઘરેણાં ખરીદ્યા છે તે આપણે ચોરી કરી લઈએ?
હે ભગવાન, કેમ તું આવી વાત કરે છે?
એ ડર નહીં, એ ઘરેણાં ખરીદ્યા છે ને એ 10 લાખના છે.
પણ એ પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરીને આપણને પકડાવશે તો?
પોલીસ આપણને કેમ પકડશે? આપણે પ્લાન કરીને ચોરી કરીશું ને. મેડમના ઘરેણાં ચોરી કરીને જો આપણે બહાર જઈને વેચીશું ને તો ઓછામાં ઓછા 5 લાખ રૂપિયા મળશે.
હમ.
આપણી ઉપર ઘણું બધું દેવું છે, તે બધું દેવું ચૂકતે થઈ જશે.
હા, અચ્છા, મેડમજીને કેવી રીતે પટાવવાનો છે?
આપણા મેડમને વર્ષોથી ભૂલી જવાની આદત છે, ખબર છે?
હા છે.
અને એ ભૂલવાની આદતનો આપણે થોડો ઉપયોગ કરીશું. એક સિચ્યુએશન ક્રિએટ કરીએ જાણે કે તે કંઈ ભૂલી ગયા છે.
આઈડિયા તો સારો છે. આ આઈડિયા કામ કરશે કે?
પાક્કું કામ કરશે, પણ એના માટે જે હું કહું તે જ તારે કરવું પડશે.
અચ્છા, શું કરવાનું છે બોલ.
આજથી જ મેડમને ભૂલવાની આદત છે ને એવું કહી કહીને તેમને વિશ્વાસ આપવો પડશે.
હમ હમ આ તો સારો આઈડિયા છે. મને કહી દીધું ને, બીજું બધું કામ હું સંભાળી લઈશ, તું ચિંતા નહીં કર, સમજ્યો ને?
હમ. સારું. હમ.
સીતા, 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 સીતા. હે ભગવાન, ક્યાં ચાલી જાય છે આ છોકરી વારે વારે? જ્યારે બોલાવું તરત આવે જ નહીં. આટલી વારથી બૂમ પાડું છું, ખબર નહીં શું કરે છે. હમ. ડ્રાઈવર, તમે બંને આ રૂમમાં શું કરો છો?
મેડમજી, વાત એમ છે કે સમય જતો નહોતો ને એટલે મને વિચાર આવ્યો કે અહીંયા આવીને વાત કરું.
એ હા મેમ, તમારા બંનેના મોઢા જ સરખા નથી લાગતા મને. લાગે છે બંને મળીને કંઈ કાંડ કરો છો. નહીં મેમ, અહીં શું કરતા હતા?
શું મેડમ, કંઈ ખોટું કરતા હોત તો અમે કંઈ આમ બારણું ખુલ્લું રાખીને થોડું કરતા હોત?
એમ જ વાત કરતા હતા તો બહાર બેસીને વાત કરવાની હતી. અંદર બેસીને એ પણ દરવાજો બંધ કરીને વાત કરવાની શું જરૂર છે? જો બીજી વાર આવું થયું તો ઠીક નહીં રહે તમારા બંને માટે, કહી દઉં છું. તું બહાર જઈને તારું કામ કર, જા.
હા, સારું મેડમ.
હમ.
શું છે આ સીતા? ઘરનું કામ મૂકીને ડ્રાઈવર સાથે શું કરતી હતી? સીતા સીતા કરીને કેટલી વારથી હું બૂમો પાડતી હતી, સંભળાયું નહીં તમને લોકોને? દરવાજો બંધ કરીને વાત કરતા હતા. નહીં મેમ, એ શું છે કે કંઈ કહેવાની જરૂર નથી. હું કંઈ પણ પૂછું એનો કંઈ ને કંઈ જવાબ હોય જ છે તારી પાસે. ના મેમ. સુધરીશ નહીં ને? એવું કંઈ નથી મેમ. જો બીજી વાર મેં તમને બંનેને વાત કરતા જોયા તો સારું નહીં થાય.
હું તો ડ્રાઈવરને.
આવી વસ્તુ બિલકુલ પસંદ નથી મને, સમજી ગઈ ને તું? હા, સમજી ગઈ. જો બીજી વાર આવી કોઈ ભૂલ થઈ તો બંનેને નોકરીમાંથી કાઢી મૂકીશ હું. માફ કરી દો મેડમ, નોકરીમાંથી ના નીકાળો. આજ પછી એવું ક્યારેય નહીં થાય મેમ.
જઈને.
મારા માટે ચા બનાવી લાવ.
હા, ઠીક છે મેમ.
સીતા, ડ્રાઈવર ક્યાં છે? એ કદાચ બહાર કાર સાફ કરતો હશે. અચ્છા, બહાર છે. એને કે મેં બોલાવ્યો છે હમણાં. ઠીક છે મેમ, જલ્દી બોલાવી લાવ. હા મેમ, આવી ગયો એ.
મેડમ, તમે મને બોલાવ્યો કે શું?
એ બધું છોડ, તું ગાડી હંમેશા આટલી ઝડપથી કેમ ચલાવે છે? હું હોઉં ત્યારે આટલી ફાસ્ટ ચલાવે છે તો જ્યારે હું ન હોઉં તો કેવી રીતે ચલાવતો હશે? મારા લાખ કહેવા છતાં પણ આટલી સ્પીડમાં કેમ જાય છે તું?
ના મેડમ, તમારે જ્યાં જવું ત્યાં યોગ્ય સમયે પહોંચાડી દઉં છું.
હું એક વાત કહું, આરામથી ગાડી ચલાવીને પણ સમય પહેલાં ત્યાં પહોંચી શકતા હતા આપણે, સમજી ગયો ને? જો ફાસ્ટ ચલાવીશ તો રસ્તામાં કોઈ એક્સિડન્ટ જ થશે.
હમ હમ.
આ વાતને દિમાગમાં રાખીને આરામથી ચલાવ. હમ હમ અચ્છા, કાલે આપણે જ્વેલરી શોપ ગયા હતા ને?
સારું મેડમ.
એ વખતે હું તને બહાર જ મૂકીને દુકાનની અંદર ચાલી ગઈ હતી. મારી દીકરીને ઘરેણાં ખૂબ પસંદ છે, તેના માટે જ હું એક હાર ખરીદવા ગઈ હતી. સીતા, કાલે મેં તને હાર દેખાડ્યો હતો ને? કયો હાર દેખાડ્યો તમે? અરે, કાલે પગ દબાવતી વખતે મેં કહ્યું હતું ને તને કે મારી દીકરી યુએસમાં છે, તેને ઘરેણાં પસંદ છે. તેની પસંદગીની ડિઝાઇનમાં મેં એક હાર ઓર્ડર કર્યો છે. કીધું તું ને મેં તને? ભૂલી ગઈ? નહીં મેડમ, તે જ તો એને પાછો કબાટમાં મૂક્યો હતો.
તમે તો મને કંઈ જ નથી દેખાડ્યું.
મને બરોબર યાદ છે. આટલું જલ્દી ભૂલી ગઈ? કબાટમાંથી પેલી બેગ કાઢીને મેં તને હાર દેખાડ્યો હતો ને? તે પણ કીધું તું કે સારો છે.
હમ.
અરે 10 લાખનો. ના મેડમ, મને લાગે છે કે તમે કોઈ બીજાને બતાવ્યો હશે. મને તો કંઈ નથી દેખાડ્યું તમે.
હે ભગવાન તમે.
સીતા, તે જ તો જોયો તો તેને. અહીંયા બીજું કોણ છે જેને હું બતાવીશ? તમે કંઈ નથી દેખાડ્યું. અરે તું આટલી નાની, હું કહું છું અને તું વારે વારે. મને જ કોઈ ગલતફહેમી થઈ છે કે? તું અંદર જઈને એ બેગ લઈ આવ, હું તને દેખાડું છું. ઊભા રહો મેડમ, હમણાં લઈ આવું છું. મેડમ, આ લો બેગ.
હા, આહા આહા, જોયું જોયું.
હમ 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 જોયું ડ્રાઈવર, આજ છે એ હાર.
હા હા, બહુ બહુ સુંદર છે.
સુંદર છે ને? 10 લાખનો છે આ.
ઓહ, આટલો મોંઘો છે.
કેવો છે? સુંદર છે ને? આ તો ખૂબ જ સુંદર લાગે છે. મને આ ડિઝાઇન ખૂબ પસંદ છે. મારી દીકરીને પણ જરૂર પસંદ પડશે. એને હું સરપ્રાઈઝ આપવાની છું. ઓકે સીતા, હું થોડું બહાર જઉં છું, કંઈ જરૂરી કામ છે. આવવામાં થોડું મોડું થઈ જશે. તું ઘરે જોઈ લેજે. હા, તું એક કામ કર, જમીને સૂઈ જજે. જેવી હું આવીશ તો તને ફોન કરી લઈશ. દરવાજો બંધ કરજે. ઠીક છે. ડ્રાઈવર, આજે તું ઘરે જતો રહે. આજે હું કેબમાં જતી રહું છું. ઓકે?
હા, ઓકે મેડમ.
તમે ચિંતા નહીં કરો, ઘરે હું જોઈ
સંભાળીને, હા, બંને.
જી.
લઈશ. અરે, આ શું છે? તારા વગર તે એકલી બહાર જાય છે?
હા, જો હું સાથે જઉં તો મસ્તી નહીં કરી શકે ને, એટલે કેબ બુક કરીને જઈ રહી છે. આ બધું મોટા ખાનદાનોમાં ચાલતું હોય છે.
એ એવી કઈ જગ્યાએ જાય છે?
શું યાર, તું પણ આટલી વસ્તુ ખબર નથી? સાંજે પાર્ટી છે ને. અરે, પાર્ટીમાં જો હું તેની સાથે જઉં તો તેની બધી પોલ નહીં ખુલી જાય? એટલે કેબ બુક કરીને જઈ રહી છે.
અચ્છા,
આવા મોટા લોકો માટે તો આ સાધારણ વાત છે. હું જઉં કે શું?
શું તું પણ જાય છે? થોડી વાર માટે વાત કરી શકે છે ને?
અરે, હવે શું વાત કરું? તે બધું કહીને તો જતી રહી. તું અત્યારે તારા રૂમમાં જઈને સૂઈ જા. કાલે મળીએ છે, બરાબર?
અચ્છા, ઠીક છે. હા, આવ. અચ્છા, બેસી જા.
અરે, એ બધું છોડને, ગઈકાલે રાત્રે મેડમ કેટલા વાગે ઘરે આયા?
અરે, એનું તો ના પૂછ યાર. રાત્રે તે આવી હતી ને, બહુ બધું પીને આવી હતી.
શું વાત કરે છે?
હા, રાતના 2 વાગે કેબમાં આવીને અંદર સૂઈ ગઈ, હજી સુધી ઉઠી નથી.
તેણે પીધેલી હતી? સારું, સવારે તેને ઉઠાડી કે નહીં શું?
કેટલી વાર બોલાવ્યા પણ એ ઉઠી જ નહીં. મારા હિસાબથી એ હવે નહીં ઉઠે. મને તો લાગે છે તે હજી 2 કલાક સૂઈ રહેશે.
હમ હમ મને લાગે છે કે આ જ યોગ્ય સમય છે.
શેના વિશે કહે છે?
મેડમજીની બેગમાં જે ઘરેણાં છે તેને ઉઠાઈ લઉં કે શું?
હા, અરે બાપરે, મને તો બીક લાગે છે.
તું કેમ બીવે છે? હું જોઉં છું ને. તું એકવાર એના રૂમમાં જઈને પેલી ઘરેણાંવાળી જે બેગ છે ને તેને લઈને આવ.
હમ હમ હમ
તેને બહાર લઈ જઈને હું ક્યાંક છુપાવીને રાખું.
હમ
તે ઊંઘમાંથી જાગે ને ત્યારે તેના વિશે પૂછે તો આપણે કહીશું કે ગઈકાલે રાત્રે પાર્ટીમાં કોઈ ઉઠાઈ ગયું.
હમ કંઈ પ્રોબ્લેમ થઈ જશે તો?
અરે, હું સંભાળું છું ને, તું જઈને પેલી બેગ તો લઈ આય.
ઠીક છે, તું અહીંયા રહે, હું જાઉં છું.
જલ્દી જા.
આ લઈ લે, જરા ધ્યાનથી.
હા હા, ઠીક છે. સારું, હું જઈને સંતાડું છું. જો તે ઉઠીને કહે ને કે બેગ ક્યાં છે તો કહેજે કે તે રાત્રે જ્યારે આવીને ત્યારે તેના હાથમાં નહોતી બેગ, બરાબર?
હમ હમ હમ
તને ભૂલવાની બીમારી છે ને, અને સારું છે કે ઘરમાં સીસીટીવી નથી. ચલ ચલ, હું જઉં છું.
હમ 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 થોડું સંભાળીને.
તું ડર નહીં ને, ટેન્શન નહીં લેવાનું, હું છું ને, બરાબર?
ઠીક છે, જલ્દી ચલો.
હે ભગવાન, અહીંયાથી બેગ ક્યાં ગઈ? અહીંયા જ તો રાખી હતી મેં, ક્યાં જતી રહી અત્યારે? સીતા, સીતા! હમણાં આવી મેડમ. અહીંયા જે મારી બેગ હતી એ ક્યાં ગઈ? કઈ બેગ મેડમ? અરે એ જ, રાત્રે લાવીને મૂકી હતી ને અહીંયા. હાર પણ એમાં જ હતો ને? તમે કઈ બેગ લઈને ગયા અને કયો હાર હતો એમાં?
સીતા.
એમાંથી હાર પણ બહાર કાઢીને કાલે દેખાડ્યો હતો ને? પાર્ટીમાંથી પાછા આવતી વખતે પણ બેગ મારી પાસે જ હતી સીતા. ના મેડમ, તમે પાર્ટીમાંથી આવ્યા ત્યારે કોઈ પણ બેગ નહોતા લાવ્યા. અરે બેગ મારી પાસે જ હતી, મને બરોબર યાદ છે. તું કેમ ના પાડે છે? ના મેડમ, જ્યારે તમે ફોન કર્યો તો મેં જ આવીને દરવાજો ખોલ્યો હતો. તમને અહીં સુધી લાવીને મેં જ બેડ પર સુવડાવ્યા, ત્યારે તમારી પાસે કોઈ જ બેગ નહોતી. શું કરું, હું સાચું કહું છું, કાલે તમારી પાસે બેગ નહોતી.
હાય
રામ, 10 લાખનો હાર પણ મેં એમાં જ મૂક્યો હતો, ક્યાં ગયો? શું થઈ રહ્યું છે મને તો કંઈ જ સમજાઈ નથી રહ્યું. તમે ટેન્શન ના લો મેડમ.
ટેન્શન.
ટેન્શન ના લો તો શું કરું સીતા? કાલે તમે ખાલી હાથે જ આવ્યા હતા.
પૂરા 10 લાખ આપીને
ખરીદ્યો હતો મેં મારી દીકરી માટે. ભૂલમાંથી પાર્ટીમાં ક્યાંક મૂકીને આવ્યા હશો, થોડું વિચારો ને. હે ભગવાન, હવે હું શું કરું? ક્યાં જઈને શોધીશું એને? 10 લાખનો હાર તો પાર્ટીમાં મેં ક્યાં મૂક્યો, કોણ લઈ ગયું? હું શું કરું હવે, મને કંઈ જ સમજાતું નથી. તમે પાર્ટીમાં જ મૂકીને આવ્યા હશો, મારા પર વિશ્વાસ કરો મેડમ. મેં જ તમને આવીને અહીંયા સુવડાવ્યા હતા. હું તો લૂંટાઈ ગઈ.